તમે શું કામ કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલો.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી વન. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી.
જેટલા તેટલા જવા દો.
એટલે પપ્પુ કાકા ઘેર આલી પછી
મારે લોહે છે ને હોય યાર.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર્યો
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું.
બોલ તારો બોલ.
બાણું પાસઠ સોળ છેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ છેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે Vijay bhabhor એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે Vijay bhabhor.
ફટાફટ આલો ભાઈ.
વાત ચોદાઈ લે.